જો આ દુનિયામાં દરેક લોકો તમે જુઓ, દોડમ દોડ દોડમ દોડ, બસ પૈસા પાછળ દોટ જ કાઢી. નહીં રાત જોતા, નહીં દાડો જોતા, બસ હાય પૈસો હાય પૈસો, દોડમ દોડ કરવા માંડ્યું લોકોએ. તમે જુઓ તો ખરા મિત્રો, નથી પરિવાર જોડે શાંતિથી બેસતા, નહીં શાંતિથી ઊંઘતા કે નહીં શાંતિથી ખાતા પીતા, બસ હાય પૈસો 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 ને પૈસો, બસ પૈસાના પાછળ દોટ કાઢી લોકોએ. પણ તમે થોડું શાંતિથી બેહો તો ખરા, શાંતિથી ખાઓ તો ખરા, શાંતિથી વાતો ચીતો તો કરો. બસ શું કરશો પણ આ બધું કરીને? હે, અતિશય પૈસા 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 કરીને શું કરશો? કરોડ રૂપિયા કમાશો તો એક કે બે રોટલો જ ખાવાના છો, અને દસ હજાર રૂપિયા કમાશો તો એક કે બે રોટલો જ ખાવાના, વધારે ખાવાના નહીં. એટલે જિંદગીની અંદર ભગવાને શા માટે જિંદગી તમને જીવવા માટે આપી છે એ થોડો વિચાર કરો મિત્રો, અને જિંદગીનો આનંદ લો. નકર હાય પૈસો હાય પૈસો હાય પૈસો કરીને તો જિંદગી ચોય જતી રહેશે. તમે એક મન શાંતિથી વિચારીને જુઓ મિત્રો, તમે નહીં તમારા પરિવારના રહ્યા કે નહીં તમે તમારા ઘરના રહ્યા, બસ એક જ દોટ મૂકી ઘણા માણસો હોય તો જુઓ તમે, બસ રાતે તોય પૈસો, દિવસે તોય પૈસો, પણ શું કરશો પૈસો? તમે વિચાર્યું માણસ, આજે દરેક માણસને એક જ વિચાર આવવો જોઈએ મનની અંદર કે વિચાર્યું કોઈ દાડો તમે કે તમારા જીવનનું આયુષ્ય કેટલું છે? બહુ બહુ તો પચાસ કે સાઠ વર્ષ. બસ આ પચાસ સાઠ વર્ષમાં તમે નહીં જિંદગીનો આનંદ માણો, નહીં જિંદગીનો વિચારીને જુઓ, નહીં પરિવાર જોડે સાચી રીતે રહો, નહીં પ્રેમ ભાવથી રહો, તો મિત્રો શું કરવાની આ ભાગદોડ? શા માટે આપણે દોડીએ છીએ? શા માટે આપણે જીવીએ છીએ મિત્રો? તમે એક વિચાર કરો કે આજે તમે સમાજની અંદર જુઓ તો આપણે જેને પણ ફોન કરીને કહીએ ને, બસ મારા જોડે ટાઈમ નહીં, તો પેલો કે મારા જોડે ટાઈમ નહીં, કોઈ સારા કાર્યમાં જવાનું હોય કે મારા જોડે ટાઈમ નહીં. તો તમે આ તમારો ટાઈમ તમારા એક સારા માટે તો વાપરો મિત્રો, શાંતિથી ખાવા માટે તો વાપરો મિત્રો, શાંતિથી પરિવાર જોડે પ્રેમ ભાવથી રહેવા માટે વાપરો, પોતાના આનંદ માટે વાપરો. ઘણા માણસ તો દુનિયાની અંદર તમે જુઓ એવા એવા માણસો હોય છે કે કરોડ રૂપિયા કમાતા હોય ને, પણ પોતાના માટે સો રૂપિયા, બીજાના માટેની વાત તો મિત્રો છોડી દો, પણ પોતાના માટે જો કદાચ સો રૂપિયા વાપરવા હોય ને તો એ દસ વખત વિચાર કરતા હોય. તો શા માટે કરો છો મિત્રો? તમે તમારી વસાયેલી મિલકત, તમે તમારું ભેગું કરેલું ધન જો તમે વાપરી નહીં શકતા ને મિત્રો, તો તમે તમારા એ ધનના માલિક નહીં મિત્રો, પણ એ ચોકીદાર તરીકે તમે કહેવાઓ મિત્રો. એટલે તમે તમારી જિંદગીને ભગવાને સરસ મનુષ્ય અવતાર આલ્યો હોય તો મનુષ્ય અવતારને સારી રીતે જીવો. ભગવાને જે જે પણ મજા કરવા માટે તમને મોકલ્યા હોય એ મજાનો આનંદ કરો અને સારી રીતે જીવન જીવો, કે જેથી કરીને આપણે હઈએ ને મિત્રો તો એ વખત આપણને દરેક યાદ કરવાના છે, પણ જિંદગી એવી જીવો કે જ્યારે આપણે ના હોય ને ત્યારે આપણને કોઈક યાદ કરે ને મિત્રો, એનું નામ જિંદગી કહેવાય. જય માતાજી, જય ભોલેનાથ.